તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથલપુર આખું મારું છે. તો welcome છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. અને આજે અમે આવ્યા છીએ ખેતરે કેરા પારી નાખવા. જો પાવડા બાવડા લઈને પહોંચી આવ્યા છીએ અને આજે અમારે ખેતરમાં નાખવાની છે કેરા પારી. તો વીડિયો લાસ્ટ સુધી જોશો તો બહુ મજા આવવાની છે, કેમ કે આજે અમે જો ખેતરે આવ્યા છીએ અને અમારે નાખવાની છે ખેતરમાં કેરા પારી નાખા લે, એમાં ધોરિયાને બધું ચડાવવાનું હોય. તમે જુઓ, આ છે આપણું ખેતર અને આ રહ્યા પાવડા. જુઓ, એ પાવડાથી આપણે કેરા પારી ચડાવવાની છે. એટલે એક પાવડો તો લગભગ ભંગાલ છે, એટલે એને થોડો ખાંભો કરવો પડશે. આઠ વાગ્યા છે અને અમે આવી ગયા છીએ ખેતરે કેરા પારી નાખવા. તમે જોયું, આ બધા ખેતર ધોરિયા ને કેરા પારી નાખે. હવે અમારે નાકા બાંધવાના, એના ધોરિયા ચડાવવાના છે. તો આ મેન મેન ધોરિયા રહે એ બધા ચડાવવાના છે અને નાકા અમુક બાકી એ બધા બાંધવાના છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બના રહેશો તો બહુ મજા આવવાની છે, બરોબર? તો જો આ ધોરિયો છેક સુધી ચડાવવાનો છે, છેક છેક ઢહું તે એક ભાઈ આમણે ચડાવે હેરો ને એક આ બાજુ, એટલે ત્રણ ધોરિયા છે મેન. ત્રણે એક ઉકો ધોરિયો લઈ લીધો છે ને આપણે ધોરિયો ચડાવવાનો છે. આ પાવડો આપણો, જો આ ધોરિયો આપણે ચડાવવાનું છે અને એક આ બાજુ ધોરિયો ચડાવેલું, એક આ બાજુ, એટલે ત્રણ ધોરિયા મેન છે. એટલે મેન ધોરિયા પહેલાં ચડાવવાના. અને આમાં વાયુ છે જીરું, આપણે જીરું પૂંખી દીધું છે અને કાલ આમાં પાણી આવવાનું, બરોબર? તો વિડીયોમાં બન્યા જ રહેજો, બહુ મજા આવવાની. પાણી હવે આવી જુએ, પાણી પીને આ દો એટલેથી ને આટલી ભૂ પોક્યા હી, પાણી આવી ગયું હોય ને અમારે ધંધી ભાઈ આ બાજુથી આવે હેરા, એણે ધોરિયો સારો પોકા લીધો. ચેવો ધોરિયો વામો નતો ને?
વાહમાં પડી ગયો બહુ.
ના હોય તો પાણી બાણી પી લ્યો. તો ધંધી ભાઈ મારે તરસા થઈ જાય. ધોરિયો બહુ લાંબો ચડાવી રહ્યા છે, અહીંયાથી છેક ઉટલી ભોય કમ્પ્લીટ કરી નાખ્યો હોય. તો ફાઇનલી આપણે ધોરીઓ બે કમ્પ્લીટ થઈ ગયા છે. એક ઓલી સાઈડ વાળો ના જુઓ કમ્પ્લીટ ધોરીઓ કેવા ચડ્યા છે. કોમેન્ટ કરજો, સારો લાગે તો ધોરીઓ ચડાવવા લે આપણો. અને છે કોઈ ધોરીઓ કમ્પ્લીટ ચડી ગયો હોય, હારે મેન ધોરીઓ હોય એ કમ્પ્લીટ ચડી ગયો હોય. તમે જુઓ, અને તમે કોઈ દિવસ કેરા પારી નાખી હોય તો કહેજો. હવે કે આ બાજુ નાકા બાંધવાના બાકી છે, બાકી ધોરિયા મેં નતા એ બધા કમ્પ્લીટ થઈ ગયા, બરોબર. અને આ ધોરિયો જો આપણે ધનજીભાઈ અહીંયા ચડાવે આટલી પોક્યો હોય એટલે એ કમ્પ્લીટ થઈ જશે. એટલે આખા ખેતરમાં બે ધોરિયા મેન છે, બાકી તો બધું કેરા પારીને આ નીકપારાના આવા ચડાવવાના છે છેકુથી. એટલે એ તો બાકી હજુ તો આજે જ સ્ટાર્ટ કર્યું હોય એટલે ખાલી કેરા પારી બધું બાકી જ છે. અત્યારે ખાલી ધોરિયા ચડાયા, તમે જુઓ. હવે આમાં ગમે એમ પાણી વારો ને તો કોઈ દિવસ આ ધોરિયો ના તૂટે, સમજે? એટલે પછી હેરાન ના કરે. અત્યારથી કામ કાચું રાખવું તો પછી વાહે મને હેરાન થવાનું થાય. એટલે અત્યારથી તો આવી રીતના ધોરિયા ચડાવો એટલે ગમે એમ દ્યો રહ્યા, બસ પછી જોવાનું ના આવે. હવે આખા ખેતરમાં નીકપારા જ કરવાના છે, બાકી ધોરિયા તો બે કમ્પ્લીટ થઈ ગયા છે. ભાઈને તો ઓર્ડર દીધા વગર ચા પીવા આપણે સીટે આવી જાય. ધનજીભાઈ તો આપણા ખેતરના માણસો હે, આ આપણા ખેતરના માણસો નથી. જો ચા ઉકરી જો હે, જો આ બાજુના ખેતરમાંથી આપણા ખેતરે ચા પીવા, જો ચા બા બની જો ને અમે બધા આવી જાય ચા પીવા, જોયા બરોબર ને? જો આપણું ખેતર હે, જો ચા ખેતરે કોઈ દિવસ તમે ચા પીધી હોય કોમેન્ટ બોમેન્ટ કરતા જો. ચા શું કહો હરા બોલો. અને આમાં નવીન ભાઈ ધીરું સાટતા સાટતા આયા આપણા ખેતરે ચા પીવા. જોયા જો ખોઈ બોય માંડલ હે, કેવો હે આપણા ખેતરનો ચા નવીન ભાઈ?
એકદમ રેડી.
તો બસ તો ચા પીને આવી જ્યાં તો અમારા ધનજીભાઈ ધોરીઓ ચડાવે હેરા. તો ધોરીઓ કેવો ચડે કમ્પ્લીટ છે ને. તો અમારા ધનજીભાઈ હવે ધોરીઓ ચડાવે હેરા આ બાજુ. એ ચા પીને આવી ગયા છે. એક શોટ કીધું હટીને મારી દે એટલે પાછા વળીને કામ થઈ જાય હારામાં હારું. થાકી રહ્યા હતા વળીને પાણી પીવા બેઠા છે બધા બધા, એટલે અમે ત્રણ જ છીએ, બીજું કોઈ નથી. જો હા આટલું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે આ લાસ્ટ ધોરિયો હોય શેઢાવાળો, બાકી તો બધું ક્લીન થઈ ગયું હોય. હવે નાકા બાંધવાના છે. પાણી પીવા આવ્યા હતા, થોડીક આરામ કરી રહ્યા. બપોરના બાર વાગી જાહે, તડકો ભારે તપ્યો હે, વાહમું લાગે હેરું. અને હવે તો આ કામ તો કરવું જ પડશે આખો દિવસ. હવે તો જો કામ કરવાનું ચાલુ જ છે, પાવડા હાલે હેરા છકાછક. અને જુઓ જુઓ હજુ આ રહ્યો આખો ભાગ બાકી, ઓલો ભાગ ક્લીન થઈ ગયો હે.
તો બસ આપણે ધોરિયા પારી કેરા પારી આજ કમ્પ્લીટ થઈ ગયું છે કામ. પાંચ વાગી ગયા છે અને પાંચ વાગતા વાગતા બધું કામ પતાવી નાખ્યું છે અને હવે સવારે વહેલું પાણી ચાલુ કરવાનું છે. તો જો આજનું કામ છે, પાંચ વાગી ગયા, પાંચ વાગતા વાગતા બધું કામ પતાવી નાખ્યું છે. અને આજ તો કામ કરી કરીને ડૂસા નીકળી જાય, સાચું કહું, મારા બાપના હમ કડું દુખે એવી વાત જ ના પૂછો. એટલે આજ તો બધું તોય કામ તો કરી જ નાખ્યું છે, ભલે આજ તો શરીરની મહાણાઈ જઈએ પણ તોય કામ તો બધું જોરદાર કરી નાખ્યું. તમે જુઓ ધોરિયા પોરી બધું કમ્પ્લીટ. તો બસ આજના વ્લોગમાં આટલું હતું. અને જો મારો વિડીયો પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને મળશું આગલા વ્લોગમાં. તો બધાને જય માતાજી.